બહુ મજા બોલું હું છોડી તને.
મામા ખમા તને.
હા, હા, તું મેલડી માતા એને.
હે મેલડી રમે દેવી મેલડી રમે, એ મેલડી રમે દેવી મેલડી રમે, ચોટીલે બોકડે મેલડી રમે.
બહુ મજા બોલું છોડી તને.
એ હઘારે જો એલા પાછા રે જો, યા તમારી મેલડી ને રમા દેજો.
પાવળિયા, આ મોઢવે મજા.
ખમા ખમા. ઓ લે માલે ભાઈ, આવાજ ખેંચાય ને
દર્શન કરો, દર્શન કરો.
વોલ્યુમ ને તો વાંધો નહીં, ધીમે ધીમે બોલ.
હે માં, જય હો.
પાવળિયા.
મામા ખમા મેલડી તને. ગયા આવો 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 મેલડી આવો, એ વેડા ભરી છે વેડાનો શિમા બન્યો દેડાગ. એક દાડે મેલડી ઓ ભરગાના જીવને શક્તિ એ દરિયામાં અરે હારાએ એ નવચંડી હવન કર્યા લ્યા બધાને એ ચપટી ચોખાની.